નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ભગવાનને પાંચમનો ભોગ ધરાઈ ગયો છે, એટલે કે ભગવાન ખાય છે શીરો. અને હવે આપણે શરૂ કરીએ આજની નવી વાત. એનું કારણ છે કે સવારના ઉડી ગયેલા પંખી જેમ સાંજે માળામાં આવીને કલબલ કલબલ જેમ જેમ કરવા માંડે ને, એમ અમારા ઘરના તમામ પંખીડાઓ જે ઉડી ગયા છે એ બધાય આજ રાત સુધીમાં પાછા આવી અને કલબલ કલબલ કરવા માંડશે. એટલે આજે રાત સુધીમાં ખૂબ ધમાલ થવાની છે અને એની પ્રિપરેશનમાં લાગી ગયા છે અમારા મેડમ. તો હાલો એને પૂછી લઈ કે એ શું કરે છે. પારું અંબા અંબા.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી ચાલે કરે છે?
બસ લાભ પાંચમને જો ભગવાનનો ભોગ પેલા કર્યો, કારણ કે આજે બનાવવાની છે આપણે પાઉંભાજી.
બરોબર.
એટલે લસણ ડુંગળી વાળું ભગવાનને ધરાઈને, એટલે રવાનો શીરો કરી ઠાકોરજીને બધા જમી લઈએ, પછી આપણે હવે રસોઈની તૈયારી. એના માટે ભાજી માટે જો આ શાક બધું બફાઈ ગયું છે, ભાત થઈ ગયા છે, હવે ભાજીના વઘાર માટે તૈયારી કરું છું. ડુંગળીની પ્યુરી થઈ ગઈ છે, ટમેટાની કરું છું, પછી આદુ લસણની પેસ્ટ.
અને ટમેટાની પ્યુરી પણ થઈ ગઈ છે એમ. એટલે
આદુ લસણની પેસ્ટ કરું એટલે વઘાર મારતો ભાજીનો.
એનું કારણ છે કે આજે બધાય ભેગા થશે ને એટલે ખૂબ મજા આવશે અને બધાય ભેગા થઈને શું ધમાલ કરે છે એ પણ તમને બતાવવામાં આવશે.
એવું છે, ભાજીનું મેનુ નક્કી થયું ને એટલે બધાએ હા પાડી.
કારણ કે અમારે ત્યાં પાવભાજીનો પ્રોગ્રામ હોય ને એ ભવ્ય જ હોય અને એમાં બધાયની હા જ હોય લગભગ. યશભાઈ આવી ગયા છે નવા વર્ષમાં લાભ પાંચમને ઉપર. યશભાઈ, સાલ મુબારક, happy new year.
Happy new year, happy Diwali બધાયના.
અને કામકાજ ચાલુ થઈ ગયું છે યશભાઈનું પૂર જોશમાં.
મહેમાનને નાસ્તો આપી દીધો પેલા આવતા હવે.
મહેમાન નહીં, તું ઘરનો છો ભાઈ, તારે નાસ્તોય કરવાનો છે, જમવાનું છે.
પાકું પાકું.
એમાં એવું છે કે એનું લેપટોપ માટેનું ઓલું સ્ટેન્ડ ગોતતા હતા પણ એ મળ્યું ને, એટલે કે મારે નીચે બેસીને જ કરવું પડશે એમ.
કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું.
ચકરી ઘરે બનાવી?
હા, ચકરી ઘરે બનાવી. જો ઘૂઘરા બનાવ્યા, ચકરી બનાવી, મઠડી બનાવી.
મસ્ત છે. બહુ મજા આવી. બહુ મસ્ત.
હા, સરસ. ચવાણું બધું ઘરનું છે.
અમારા ઘરના લેડીઝો છે ને બધા ટેલેન્ટેડ છે ભાઈ.
ઘણા ટાઈમથી આ વિચારતા હતા પણ પછી મેળ ન આવે તહેવારના હિસાબે, પણ થોડું થોડું કર્યું. ઓલું અન્નકોટમાં ધરાવવાનું હોય ને બધું.
અને લેડીઝ જેટલા ટેલેન્ટેડ છે ને એના કરતાં વધારે અમારા જેન્ટ્સ બધા ટેલેન્ટેડ છે. જો પપ્પા અમારા સુધારી રહ્યા છે પાલકની ભાજી, અને એ કેવી વ્યવસ્થિત સુધારાય ને ઝીણી ઝીણી, એ તમને નજીકથી બતાવું જો.
બાપુજી
છોટી ન હોય તો બળીનું કામ કરવું પડે ને.
હા,
એમ
પપ્પા બોલ્યા હો.
કામ તો તમારે બધાયનું કરવું જ પડે.
છોટી હોય તો છોટીનું અને બળી હોય તો બળીનું કરવું તો પડે કામ.
પપ્પા આજે ફૂલ મોજમાં છે, એનું કારણ છે કે આજે એની બધી રજાઓ પૂરી થાય છે અને બધાય છે ને આજે આવી જવાના છે ઘરે, એટલે પપ્પાને અપાર આનંદ છે.
હા.
શું કરો છો પારુલતા?
બસ જો હવે ફાઇનલી ભાજીનો તડકો મારવાનો છે આપણે. તૈયાર.
તેલ મુકાઈ ગયું છે એમ? કેટલું લીધું છે?
તેલ લીધું છે 7 પાવરા. ભાજી આપણી જાજી ક્વોન્ટિટી છે.
ઓકે.
એટલે એટલું તો જોશે. તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું. જીરું છે ને સહેજ ગુલાબી થવા દેવાનું. આ છે ડુંગળીની પ્યુરી. આ સાઈડ છે ને ટમેટાની પ્યુરી છે ને એની ઉકળવા મૂકી દીધી છે.
ઓકે.
એટલે જાજી ભાજી છે ને એટલે આપણે ઝડપથી થઈ જાય.
ઓકે.
આટલી ભાજીમાં છે ને આપણે 7-8 ડુંગળી મીડિયમ સાઈઝની છે ને આ 500 ગ્રામ ટમેટા છે.
ઓકે.
પ્યુરી કરી લીધી છે એટલે સરસ ગ્રેવી થાય ને એમ ભાજી સરસ થાય, મજા આવે. બાકી મિક્સ શાકમાં જે ભાજીમાં ભાવતું હોય એ નાખવાનું. રીંગણા, ફુલાવર, ગાજર, કોબીજ, આ વટાણા છે ને સૂકા હતા ને પલાળી ને એને બાફી લીધા છે હવે.
બરોબર.
એટલે નક્કી થયું ત્યારે વટાણા હતા નહીં એટલા માટે. ડુંગળી સતળાવા આવી છે. હવે એમાં જ આપણે આદુ લસણની પેસ્ટ છે ને આમાં લીલું લસણ એડ કરવાનું છે. એટલે અત્યારે આમાં એક ગાંઠિયો લસણનો ને 2 ઇંચ આદુનો ટુકડો લીધો તો ને આટલું લીલું લસણ આવશે.
વાવ. બરોબર.
આવું જો બારીક કર્યું છે. પપ્પાને લીલા લસણ વાળો ટેસ્ટ બધાયમાં વધારે ગમે છે એટલા માટે.
પપ્પાને જામો પડી જવાનો છે આજે.
હા,
લીલા લસણ વાળી ભાજી હોય એટલે એને કાંઈ ન જોઈ.
આગ્રહ કરે ખાસ લીલું લસણ ને પાલક છે તો ભાજી બનાવજો એમ.
પાલક અને લીલા લસણ વાળી ભાજી જે અમારે ત્યાં ફેવરિટ છે બધાયની, અને ખૂબ ખાવાની મજા આવે છે. તમે પણ તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને અમારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો જરૂરથી આને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અવનવા તુક્કા અને તરીકા ધબધબાટી અહીંયા જોવા મળશે.
સરસ આવે પાલકનો ટેસ્ટ. એકવાર ટ્રાય કરીએ ને પછી મજા આવે એમ ખાવાની. એકદમ સતડાવા દેવાનું છે બધું.
પ્યોર સેટી લોકોની સ્ટાઇલ છે આ, એ લોકો નાખે છે.
4-5 મિનિટ થઈ છે, આ બધું આપણું સરસ સતડાઈ ગયું છે. ડુંગળી, આદુ, લસણ, લીલું લસણ. હવે એમાં આપણે આ પાલક એડ કરવાની છે. એટલે આવી બારીક કરવાની, સરસ મિક્સ થઈ જાય ને એટલા માટે.
નવા વર્ષે દરેક લોકોની ઘરે અલગ અલગ વસ્તુ બનતી હોય. કોઈક ઊંધિયું બનાવે, કોઈ છોલેપુરી બનાવે.
હા
અમે લોકો બને ત્યાં સુધી ભાજી બનાવીએ છીએ.
હા,
અને સ્પેશિયલ આ બધી લીલોતરી અત્યારે આવવાની ચાલુ થઈ ગઈ છે, એટલે ખૂબ મજા આવે બધાને ખાવાની.
ઊંધિયું હવે સ્ટાર્ટ થાય આપણે.
અને ભાઈ અમારા ઘરનું તો ઊંધિયું એવું જ હોય ભાઈ, જબરજસ્ત હોય, તડામાર તૈયારી હોય. એમાં પાલક એડ કરી અને એને આવી રીતે જવાની.
એકદમ સાતડી લેવાનું તેલમાં.
ભાઈ શું કલર થાય પાઉંભાજીનો, નો ખાતા હોય ને એને ખાવાનું મન થઈ જાય એવી મસ્ત થાય.
જો આપણી પાલક એ કેટલી હતી ને કેટલી થઈ ગઈ. આ એકદમ સાતડી લેવાની છે. હવે આવશે આપણે આ ટમેટાની પ્યુરી.
જબરજસ્ત.
તમે ટમેટાની પ્યુરી આ રીતે કરીને કરો ને એટલે બહાર જેવી ભાજી થાય એકદમ મસ્ત. ચાલો, હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, છે હળદર પાવડર, આપણે ભાજીની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે નાખવું પડશે. પછી ધાણા જીરું, આ છે લાલ મરચું.
હજી આમાં એક ટીપું પાણી નાખ્યું નથી.
તો થોડીક, હા, બધું આ ગ્રેવીનું, પાલકનું, ટમેટાનું એનું જ પાણી છે.
એટલે બધું સરસ મજાનું આમાં સતળાઈ જશે બધા મસાલા.
છે ને થોડીક ભાજી આપણે મોરી કાઢવાની છે, એટલે ઉપરથી પાછું આપણે તીખું કરશું એટલા માટે.
ઓકે.
હવે છે ને આમાં બધું એડ કર્યા પછી આ ગ્રેવી ઉડે એટલા માટે આ 5 મિનિટ આવી રીતના ઢાંકી ને ગ્રેવીને ઉકળવા દેવાનું. પછી આપણે આ બધું બાફેલું શાક છે ને એડ કરશું. સરસ ઉકળી ગયું છે. હવે આપણે આ બાફેલું શાક છે ને એમાં એડ કરી દેવાનું છે. શાકમાં છે બટેટા, રીંગણા, ફુલાવર, કોબીજ, ગાજર, એટલા શાક બાફ્યા છે આમાં આપણે.
ઓકે. અને આ દરેક વસ્તુ તમને જે ભાવતી હોય ને એ તમે વધઘટ કરી શકો છો. આમાં કોઈ તમારે બાંધછોડ છે નહીં.
ભાજીમાં ઊંધિયામાં ફાયદો જ ઈ, જે ભાવતું એ એડ કરવાનું.
મોટામાં મોટો ફાયદો સરળમાં સરળ રીત આ છે. આહા, રસોઈના રંગ જેને ભેળવતા આવડે ને એને જીવનના રંગ ભેળવતા આવડે. જો એના માટે કહું છું દરેક લેડીઝને કે સરસ મજાનું રાંધતા આવડવું જોઈએ, એ ફરજિયાત છે.
આ છે આપણા વટાણા, એ એડ કરી દેશું. આ છે એક ગ્લાસ જેટલું પાણી આવશે. હવે છે ને આને એકદમ ઉકાળી લેવાનું છે બધું. તેલ આપણું ઉપર આવી જાય ને ત્યાં સુધી વચ્ચે વચ્ચે આમ ચેક કરતું રહેવાનું. જાડું વાસણ હોય તો આમાં નીચે છે ને જરાક બેસે નહીં, ધ્યાન રાખવાનું.
બસ એ જ ધ્યાન રાખવાનું, નીચે બેસે નહીં.
થોડી થોડી વારે ચેક કરતું રહેવાનું અને તેલ ઉપર આવે ને ત્યાં સુધી આપણે આને ઉકળવા દેવાનું છે.
ઓકે.
એકદમ ઉકળી ગઈ છે ભાજી આપણી. વચ્ચે મેં 2-3 વાર ચેક કરી દીધું આ રીતે હલાવીને. જો આવી ગયું ઉપર તેલ.
તેલ ઉપર આવી ગયું છે ભાઈ.
આ છે ગરમ મસાલો. હવે આપણે છેલ્લે નાખવાનો ગરમ મસાલો, ભાજીનો કલર ચેન્જ ન થાય.
છે સૌથી છેલ્લે ઉપર નાખવાનો.
હજી પાછી એકદમ ગરમ ગરમ જોશે ને એટલે થોડીક આવી ઢીલી જ રાખવાની. હવે આપણે આ મોરી કાઢી લેશું પહેલાં, પછી આ તીખી કરશું. મોરી ભાજી નીકળી ગઈ છે. હવે આપણે થોડી તીખી કરશું. આ બાની, બેનની ને મારી, અમે મોરું ખાઈએ છીએ, તીખી કરશું આપણે.
Wow, what a colour! Kite હો ભાઈ કલર તમે.
કલર જોઈને તો ખાવાનું નહીં છે, મન થઈ જાય ખાવાનું.
અદ્ભુત. લાવા ઉકળતો હોય ને એવી તો ઉકળે છે ભાજી.
સાવચેત રાખવું પડે.
તેલ ઉપર આવી ગયું છે.
આ છે કેપ્સિકમ. લીંબુની જરૂર છે નહીં, પણ જરૂર લાગે તો ઉપરથી એડ કરીને ખાવાનું. રેડી છે આપણી ભાજી. રોટલી ઉતારી દો એટલે બેસી જાવ છો.
Thank you very much. Lunch time શરૂ થઈ ગયો છે અને પપ્પા બેસી ગયા છે જમવા. હવે પપ્પા આપણને ટેસ્ટિંગ કરીને કહેશે કે આ ભાજી આપણી કેવી બની છે. સૌથી પહેલા હેડ ઓફ the family.
બરાબર છે ભાજી?
હાઈટ ત્યાં બહુ આવી ગયા.
બધા છોકરાઓને ભાવશે ને?
ભાવ છે હું બધા ચાટલી આંગળા ચાટે એવી છે.
હાલો, હવે તમે બેસવા માંડો. ભાજીને રોટલી જમવા ગરમા ગરમ.
ગરમા ગરમ રોટલી ઉતરી રહી છે અને વારા પરથી વારા આવે. બધા હવે જમી લેશું ભાઈ, બરોબર ને?
ડન છે, હાલો.
ઓકે.
બેયની ડીશ ગાર્નિશિંગ કરી નાખ્યો પ્રોપર, જેનો ફોટો વાળો એનો.
વાહ, હાલો યશભાઈ આવી ગયા છે, બેસી ગયા છે જમવા અને મારી ડીશ પણ આવી ગઈ છે. ઓલમોસ્ટ બધું રેડી છે. ચાલો હવે છાશ લઈ લઈ, કારણ કે આ એક એવી વસ્તુ છે કે આ જોઈએ જ.
છાશ વગરનું હાલે ભાઈ, છાશ જોઈએ.
ચાલો હવે યશભાઈ તમે ટેસ્ટિંગ કરીને કયો આપણી ભાજી કેવી બની છે.
આજે લાવો મળ્યો છે ટેસ્ટ કરવાનો.
લાભ પાંચમે લાભ થઈ ગયો છે.
અમે યશભાઈ અમને લાભ આપ્યો છે, હા.
આખું વરસ પાઉંભાજી જ ખાવી છે.
અરે વાહ.
હવે હમણાં ન કરજો.
મજા આવી.
બરાબર છે. જો કે તમે બહારનું ટેસ્ટિંગ વધારે કરતા હોય એટલે વધારે ખ્યાલ આવે.
જોરદાર. ટૂંકમાં ટેસ્ટ અલગ છે તમારો, પણ મજા આવી એમ. હવે જમવામાં ધ્યાન, ફોકસ.
હા, શીરો લીધો ને પ્રસાદ?
લીધું લીધું.
ચાલો મિત્રો, છે ને ભાજી છે ને હું તો આવી રીતે જમું છું. પહેલાં લઈ લઉં છું રોટલી, પછી આવી રીતે ખાઉં. આ રીતે ખવાય ભાજી. છે ને?
પ્રોપર સ્વાદ મળે મને એવું લાગ્યું. દાદાએ જાય કે મેં કીધું કરવી પડશે ટ્રાય આ રીતે.
ખૂબ મજા આવે, અદ્ભુત. ચાલો હવે હું આ ભોજનની મજા માણું છું, પછી અમે શું કરીએ છીએ હજી એ બધું તમને બતાવશું સાંજ સુધીમાં. ઓકે, હવે ગરમા ગરમ રોટલીમાં ફોકસ કરીએ. ફુલકા રોટલી આવી ગઈ છે. ચાલો ફાઇનલી આજની જે આ રેસીપી બનાવી ને એના પ્રણેતા પણ બેસી ગયા છે.
મોરી ભાજી.
ખવડાવે બધાયને, પોતે સાત્વિક જ ખાય.
બાપુજી મારી ભાજી જોઈને દાંત કાઢે.
એવું નહીં, હું તો એમ કહું છું આ નાખ તો મજા આવે.
હા,
આ ન નાખે ને ત્યારે આ બધું નકામું છે.
એમાં મારું કામ નહીં બાપુજી, એ તમારું ભાઈના કામનું છે.
હા લે યાર, તારા કામનું હોય લે લે.
એ તો લઈ લો. આજે પાંચમ છે ને એટલે ભગવાનને ખુશ કરવા જોઈએ.
ભગવાનને થયું આજ કાંઈ?
આ શીરો થઈ ગયો.
સાંજના વાગી ગયા છે 5માં 10. પપ્પા રાહ જોવે છે કે વરસાદ આવે તો છે ને રોશની ઉતારી લઉં, શોર્ટ સર્કિટ ન થાય એટલે. અને વરસાદનું વાતાવરણ પણ જામી ગયું છે, કારણ કે મેઘરાજાએ પણ વેકેશન મનાવી લીધું અને ફરી એકવાર રાજકોટ ઉપર ઓળઘોળ થવાની તૈયારીમાં છે. આ તમને બતાવું છું બહારનો નજારો.
ફોન ઉપડો છે અને વાતાવરણ એકદમ અષાઢ મહિના જેવું થઈ ગયું છે. મોબાઈલ લઈને બેસી ગયા છે નિત્યક્રમ કરવા. પહેલાના જમાનામાં છે ને લોકો નિત્યક્રમમાં એવું હતું કે 5 માળા કરતા, ભગવાનનું નામ લેતા, અને હવે 5 વિડીયો જોવે, 11 રીલ જોવે, આવું બધું કરે. બરોબર ને ડેડી? હવે બધું ફરી ગયું છે.
જાણકારી તો રાખવી જોઈએ ને બાપુજી, મોબાઈલમાં કોનો મેસેજ આવ્યો, કોણ ક્યાં પહોંચ્યું.
મારે જોવાનું બાકી છે ને.
બાકી છે ને તો પછી બાપુજીને હજી બાકી છે. હાલો તો હું રામ રામ કરી લઉં ત્યાં.
મારે બાકી છે. તો એક તાપવા બે ને એટલે બધાને તાપવા બે જ જવાનું હોય, ચણોઠી તાપવા બે જવાનું હોય.
ચલોટી તાપવા.
હા,
બસ મૂકી દીધો મોબાઈલ.
જોયું ને કેવી ડાઈ છે, મંડી રામ રામ કરવા. આમાં લગનની રાખતા વાર જ ન લાગે.
કરવાનું જ હતું મારે, આ તો મોબાઈલ જોવાનો બાકી હતો ને એટલે જોઈ લીધું, હવે આ કરવાનું.
હા હા, આ બધું તમારા પ્રતાપે તો છે. આ તમારા સતના હિસાબે અમારું બધું હાલે છે. કા ડેડી? તમારા બધા એના લેડીઝોના બધા એના ભક્તિભાવ. સાંજે મમ્મી આવી જશે પછી જો તમારે
પછી મજા આવશે
ફૂલ ભક્તિ થઈ જાય ભાઈ, પછી પછી ભક્તિ એકદમ થઈ જાય.
ઘરમાં, પછી મજા આવશે કા બાપુજી?
હા, છેલ્લી 3 કલાક છે શાંતિની,
એટલે પપ્પા કે આજ હું નથી કે શાંતિ કેવી હોય ને એ જોઈ જ લેવી છે, મારે માણી લેવી છે કે જાગૃત અવસ્થામાં.
માણી લેવી માણી.
પૂજ્ય બા પધારા છે અમારા આંગણે. અંબા અંબા બા.
અંબા અંબા હો.
આ બધા પૂછે છે બા ક્યાં વયા ગયા, બા ક્યાં વયા ગયા.
બા શિબિરમાં વયા ગયા યોગની.
બા સીધી સીધી સીધ કરવા ગયા હતા.
હા હો, આશ્રમમાં.
તો આમ જો પીળા કપડા નામ બાને વૈરાગ, જો બાને વૈરાગ.
બે મેચિંગ,
એ
બે મેચિંગ કર્યું છે, યલો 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 મેચિંગ કર્યું બે.
હે,
હાલો બેન, અંબા અંબા, કેમ છો?
અંબા અંબા. જોરદાર.
Welcome home.
પરમ શાંતિવાજી
કેમ રહી તમારી શિબિર?
બહુ જ મજા આવી.
શાંતિપૂર્ણ પતી ગઈ, વાંધો ન આવ્યો કા.
દીપા થાકી ગઈ હશે પણ હું તો થાકી નથી.
કે હું થાકી નથી.
બધા એટલા બધા પૂછે એમ કે આપણે ત્યાં બહાર બેઠા હોય ને છોકરા બા પાણી પીવું છે તો થોડુંક પાણી દઈ જવે.
મજા આવી ને બા?
બધા એમ દયાળુ,
કેટલું ધ્યાન રાખે,
ધ્યાન રાખે આ બધા આપણું, કે મારી પાસે શબ્દ નથી એવા એ લોકો છોકરા બહુ ધ્યાન રાખે.
આપણા જાડેજાભાઈ
અને બધા નાની છાંગ ને પાછા મોટા.
આપણે એટલે આમ બહાર નીકળી તો આપણને ખબર પડે કે સમાજમાં કેવા કેવા લોકો વસે છે.
હા, સહન શક્તિ વાળા. એમને ગમે એમ આખો દી દોડતા જ હોય, જી કામ હોય ને એમાં દોડતા જ હોય છોકરા. અને યોગેશભાઈ સ્વભાવ બહુ જ સરસ હો. બાકી તો કેટલાય હતા પણ મને એક આ યોગેશભાઈજી આપણને લઈ ગયા હતા ને શિબિરમાં, એનું નામ મને યાદ છે.
એટલે તમારા માટે જમવાનું રેડી છે, કાંઈ ચિંતાવાળી વાત છે નહીં. પણ તમને એક બીજા સમાચાર આપી દઉં, નહીતર બધા અત્યારે ભેગા થઈ જવાના હતા. પણ આનંદભાઈ પછી છે ને, આનંદને ટ્રાફિકની હિસાબે મોડું થઈ ગયું, નહીતર એણે કીધું હતું 7, 7:30 હું આવી જઈશ, પણ હવે મોડો આવશે, એને 12 વાગશે રાત્રે.
લે.
એટલે
તો બધાયનું નક્કી થઈ ગયું હતું.
નહીતર મેં સવારના બ્લોગમાં કીધું હતું કે આજે બધાય પંખેડા જે ઉડી ગયા છે ને, રાતે ભેગા થઈ જાવું માળામાં.
હા.
હા, એટલે બા ફ્રેશ થઈ ગયા છે અને અન્નકોટનો પ્રસાદ.
માઈ મંદિરના અણકોટનો પ્રસાદ.
આવતા જ પહેલા મને પૂછ્યું, અન્નકોટનો પ્રસાદ લઈ આવ્યો? મેં કીધું હા, લાવો.
પ્રસાદ પ્રસાદ થઈ ગયું.
પ્રસાદ એટલે પ્રસાદ.
બાકી હવે સુખ દુઃખની વાતો કરી છે. બા, મજા આવી?
બધી મજા આવી છે.
દુનિયાના દુનિયા હિન્દુસ્તાનના બધા મોટા મોટા વૈજ્ઞાનિક, એક્ટર, ઓલા ઓલા બધાય હોય, લશ્કરના વડા, વારા પરથી હોય.
યુવાનો માટે ત્યાં થાય છે શિબિર.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ એવું લોકેશન?
અને આનંદના ઘરમાં પલંગ છે ને, એવડા ત્રણ પલંગ સળંગ સળંગ હતા એમાં.
રાસલા કરીને.
અને ધુસા તો તમે ઓઢી ન શકો એવા વજન અને ગરમી કે મારું ઘર.
તે અમને લોકોને જે ઉતારા આપ્યા હતા ને, એ ઉતારા વ્યવસ્થિત હતા બધા. જે કપલ આવ્યા હોય કે એ લોકો હોય ને એવા, એ લોકોને એવા, એટલે મમ્મી બહુ ચડચડ ન કરી શકે ને, એટલે એને બે દાદરા વાળું જે હતું ને એ એને અમને આપ્યું. એમાં અટેચ બાથરૂમ ને બધું હોય.
મોટામાં તો બા જતા ને પાછા બધા.
ના, મોટી ઉંમરના હતા ઘણા બધા, મોટી ઉંમરના, ઓલમોસ્ટ બધા 50 અબોવ.
એ લોકો
ઘણા બધા 50 અબોવ જ હતા. 8-10 જણા યંગ હતા, બાકી બધા મોટી ઉંમરના.
શિબિરમાં છે ને 5-5 હજાર વિદ્યાર્થીને બધા યુવાનોને બધાને અહીંયા શીખવાડે છે. અત્યારે આ બધા પ્રવચન દેવા આવે વર્ષમાં, દર વર્ષે એની શિબિર હોય, 5થી 7 હજાર માણસો હોય શિબિરમાં.
કેવડું મોટું જબરજસ્ત છે.
આપણે જેમાં રામકથા
નાના નાના આમ કરેલા છે મકાન.
કૃષ્ણ કથા ને એમ થાય ને, એવી રીતે ત્યાં રાષ્ટ્રીય કથા થાય, એટલે દેશ ભક્તિ નું બધું સમજાવે ને એવું બધું. એટલે યુવાનો માટે વધારે થાય, બાળકો અને યુવાનો માટે. એટલે આ બધા આવતા હોય, રાષ્ટ્રીય નેતા આવે. આપણા અબ્દુલ કલામ છે એ બે વખત ત્યાં આવી ગયા છે.
ચાલો, શિબિરમાં જઈને બા આવી ગયા છે અને ઘરે અત્યારે હવે વાળું કરે છે.
તીખી મિક્સ કરવી છે તમારે નહીં?
આજે ભાજીને પાઉં છે. ભાજી એકદમ મોરી કાઢી છે બહારનું અને સાથે છે પાઉં, સલાડ છે, છાશ છે.
કર્યો હતો નિકા હોટલમાં ચાનો કપ છોકરી દેવા આવીને મને કે બા, ચીપ્સ લેતી આવું તળેલી. મેં કીધું ના.
વાળું કેમ રહ્યું વાળું?
ભાજી કેમ છે? બરાબર છે?
હાઈ ક્લાસ છે ભાજી, બહુ મસ્ત બની છે.
પાઉં શેકાઈ રહ્યા છે.
ભાજી તીખી ગરમ થાય છે હમણાં, એટલે તમને ને બાપુજીને બોલાવો.
આ તીખી ગરમ થાય છે.
બા, ભાત છે હો, તમારે પુલાવ ખાવો હોય તો. એ મોરી છે.
આ મોરી છે.
આ લાડવા ઉલાડ્યા ને આ પાઉંભાજી.
અન્નપૂર્ણામાં ને મારા માથે ચારે હાથ.
ચાર હાથ છે.
ચાર હાથ.
હા.
ચાલો, હેડ ઓફ the family બેસી ગયા છે જમવા. અને બેને પણ ભોજન ગ્રહણ કરી લીધું છે. સવારના રોટલી સાથે ને અત્યારે પાવ હારે.
પાવ હારે. એનું નામ જ પાઉંભાજી.
નામ જ પાવભાજી. અને એક આ નવી રીતે થાય છે અમારે ત્યાં. આવી રીતે ભાજી ટ્રાય કરી અને પછી આવું મસાલાવાળું પાવ હોય ને એ પપ્પાને ભાવે.
બે અલગ છે.
એ બનાવે છે પારું. આશા રાખી છે કે આજની આ વાત, આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે આજે આપણે પાલક નાખીને જે ભાજી બનાવીને એક અદ્ભુત અવિસ્મરણીય વસ્તુ હતી. અને હા, જાતા જાતા આજે એક સરસ મજાના વાક્યો છે ને બહુ પ્રચલિત થયા છે કે કડકડાટ હસવું, કડકડાટ બોલવું, ફફડાટ વગર જીવવું, સડસડાટ ચાલવું અને ઘસઘસાટ ઊંઘવું. આ પાંચ વસ્તુ હોય ને એટલે લાભ પાંચમ જાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે તમને કહી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.